ચાલો મિત્રો, તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તમે જોઈ લો, આમ જો કાળું કાળું ભમર જેવું વાદળ, આમ જો ઓહો, આવું વાદળ તો આમ તો મેં એક જ આમ જોયું જ નથી એવું વાદળ આવ્યો છે. અને આમ તો અત્યારે અમને ડેમની પાસે મોજ મારી છે, સપલા ચાલુ. આમ જો એ તમે જોવો, ઓ બાપા ઓ, આમ જો વાદળ જોવો તમે, ધોળા દીએ બીક લાગે ને એવું વાદળ થઈ ગયું છે. તમે જોઈ લો, અમે બધા હે ને આ કણે વિડીયો બનાવવા માટે આયા હતા. તમે જોઈ લો, આમ જુઓ, પણ વાદળ જુઓ તમે, ઓહો, તમે પવન પણ ફૂલ આવવા મળી ગયો છે.
પવન પર ફૂલ આવે હે.
આમ જો ઓહો, વાદળ જુઓ, ધોળા ધોળા દે અંધારા થઈ ગયા એવું લાવો તમે જુઓ, ઓહો, આમ જો આ આંબાલાલની આગાહી સાચી પડી. આજે તારીખ થઈ છવ્વીસ છવ્વીસ નવ બે હજાર ચોવીસ. તમે જોઈ લો, આ છે અમારું ડેમ. તમે જુઓ મિત્રો, આમ તો ખાલી શોર્ટ વિડીયો બનાવવા માટે ડેમની પાસે આયા હતા, પણ આમ તો અત્યારે તો આમ તો આમ સપલા ચાલુ થઈ જાય ને એવું લાગે. તમે જુઓ, આમ જો અત્યારે તો જોરદાર વાતાવરણ થઈ ગયું છે. આમ તો બીક લાગે એવું થઈ ગયું છે. તમે જો આજુબાજુના જેટલા વ્યક્તિ હતા વાદળ જોઈને બધા ભાગી ગયા છે. અમને હવળા હવળા સપલા ચાલુ થવાની તૈયારી થઈ જશે, પણ અમે ભાગી કે ન ભાગી, અને ભાગી તો ઘરે પહોંચી ગયા કે નહીં પહોંચી ગયા, તમે જોઈ લો. મિત્રો, આવું વાતાવરણ તો આમ તો મેં કોઈ દી જોયું જ નથી. આમ તો તમે જોઈ શકો છો, આમ તો કાળે કાળું ભમરે ભમર. તમને જો સારું સારું વાદળ દેખાડું. આમ તો ઓહો, આમ તો આમ તો આ તમે વાદળ તો જોવો, ઓહો, આવો નજારો તો તમે કોઈ દી જોયો જ ન હોય. આમ તો એવો નજારો દેખાય, આમ તો ઓહો, અને જાણે બરફ પડતો ને ટાઢે ટાઢો પવન આવે. આ વાદળ તો જોવો તમે, આમ તો કાળે કાળું ભમર જેવું. આમ તો અમને તો ઉભા ઉભા બીક લાગે.
એ ઉડી જાય, એ પકડી જાય.
અરે હું કરું, ભાગું તો કઈ બાજુ ભાગું? એક બાજુ ડેમ ને ગામ અમારું બહુ શેઠું છે. મિત્રો, આમ તો અમને હવે આ કણે ઘરે જવું, પણ સપલા ફૂલ ચાલુ થઈ ગયા, ઘરે કેવી રીતે જવું?
સાટા પડાવવા માંડ્યા.
તો મિત્રો તમે આમ તો થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો તો અમે માર માર કરીને ઘરે પહોંચી જાય. આમ તો આ બે ટાબરિયા હોતા થરું દેશે. અમને આ કણે આવવાની ગણતરી તો ઘણી હતી, પણ એવી નથી આવું થાય છે. પણ અત્યારે સપલા ફૂલ ચાલુ થઈ જશે.
અમને થયું કે આંબાલાલના સમાચાર ખોટા છે, પણ આ તો હાચા નીકળી ગયા.
અને અને તમે એકદમ અંધવાળું છે, તમે જુઓ આમ તો. પણ આ બાજુ તો તમે જુઓ, આમ તો આ હા, આમ તો એ આ હા, એ આમ તો આ વાદળ ફાટી ગયું, એ વાદળ ફાટવાનું, આમ તો એ વાત આમ તો. અને બીક તો એવી લાગે ને એની વાત જ ન થાય એવું. અમારી જગ્યાએ કદાચ તમે આવ્યા હોત ને તો તો તમને આમ તો બીકના માર્યા મરી જાય. અમે તો તોય જીવી છીએ. આમ તો અમે અમે તો જીમ જીવતા હોય તો અમને ખબર હોય.
પેટી ખતરનાક હે.
આનો વાતાવરણ જ એવું થઈ ગયું. અમને તમે વાતાવરણ જુઓ, ઓહો હો, સમજો, ઓહો, હવે તો દાઢીના વાળ પણ ડગડગવા મળી ગયા છે. હવે તો અમને કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે. હવે એવું લાગે છે ઘર બાજુ ભાગવાની તૈયારી. હવે તો આપણે પાણીપુરી બાણીપુરી બધું હાકેલો અને ઘર ભેગી ના થાવ.
હવે હવે એમ લાગશે.
બધા તો ભાગી ગયા. અમને એમ થાય છે અમારે મોટરસાયકલ ઉપર છે કે નહીં ઉપડે. તમે જોઈ લો, આ આંબાલાલ ચેદુના કહેતા હતા કે છવ્વીસ તારીખે વાદળ ફાટવાનું હોય, પણ વાદળ હજી ફાટવાની તૈયારીમાં જ છે. આમ તો તમે વાદળ જોવો, આ તમે જોવો, આ હકીકતમાં તમે વાદળ જોવો. આવું વાદળ તો મારો આટલા ટાઈમ એ ગયો, પણ મેં આવું કોઈ વાદળ નથી જોયું. તમે જોઈ શકો છો મિત્રો, વાદળ જુઓ તમે, ઓહો, આમ તો આ છોકરા પણ ઉભા ઉભા બીવે છે. આમ તો આમ તો ટાંગા હોતા કાપે છે. મને તો હું આવડો મોટો હું તોય મને સપલા ચાલુ થઈ ગયા. તો મિત્રો તમને કદાચ તમે આ કણા હોય ને તો તમને ખબર પડે કેવું વાતાવરણ જોવા મળે. મને તો બહુ બીક લાગે છે.
શું મને કહું, તો આવી કડું તમે કોઈ દી નહીં જોયે. આ આ કંઈક બીજું નથી, આમ તો વાદળ જ છે. આમ તો તમે અત્યાર સુધી આમ તો આ બધા અંધારું હતું, પણ તાત્કાલિક અંધારું થઈ ગયું. હે હું કરું કઈ સમજણ નથી પડતી. હે અમને તો બહુ બીક લાગે, ધીરે કેવી રીતે જવું? મોટરસાયકલ પણ આમ તો મોટરસાયકલ ટાઈટનું ઠેરી ગયું. હે ઘરે જવાની પીએ પછી. હાલો તો મિત્રો, આપણે અમારા વિડીયોમાં લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા ને ભૂલતા નહીં. તો મિત્રો, અમે જો આજને ખતરનાક જગ્યામાં તો તમારા માટે અમે વિડીયો બનાવી છે. તો મિત્રો, તમે તમે નામનો અને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો.
તમારા માટે ખતરનાક જગ્યાએ વિડીયો બનાવી.
હજી તમને છેલ્લી વાદળ દેખાડું. આમ તો જુઓ તમે, આવો નજારો કદાચ તમે જોયો તમે. કાળો કાળો ગોટા ગોટા, જાણે એમ તો બરફની પાઇપ એક જ હારે ગોટા ઘા કરે નાખી હોય, એક જ હારે પાઇપ છૂટી હોય એવું વાત.
એમને જોયો હોય ને તો લાઈક કરજો, ફોલો કરી નાખજો.
હાલો તો મિત્રો, હવે વરસાદ હોય તો ફૂલ ચાલુ થઈ ગયો.
ટાટા આયા ઘરે નીચે.
તમે જુઓ, આ બાજુ અંધારું થઈ ગયું અને આ બાજુ અંધારું. તમે તમારી નજર સામે જુઓ, આમ જો આ બાજુ કેટલું અંધારું છે અને આમ તમે એમ ચાલુ જુઓ, આમ જો, અને આ બાજુ કેટલું અંધારું થઈ ગયું. અને તમે જુઓ, આ આ આમ જો કેટલું અંધારું છે, તમે જોજો, વાદળ ફાટી ગયું ને એવું લાગે. તો હાલો તો મિત્રો, આપણે ફરી મળશું બીજા વિડીયોમાં.
હે ભગવાન, બચાઈ લીધો.
અને તો મને હું ઘરે કોઈ કે હાલો તારા મિત્રો, લાઈક બાય કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
હે ભગવાન, બચાઈ લીધો.
તો હાલો મળશું આપણે બીજા વિડીયોમાં.
એ ભગવાને ભગવાન કરો.
ભાગો.